એ જલ્દી પુખો જલ્દી પુખો રે, આજ વીરાને જલ્દી પુખો રે. છરી જબકાય છે, ફૂલડા કરમાય છે, વીરો શરમાય છે. જલ્દી પુખો જલ્દી પુખો રે, આજ વીરાને જલ્દી પુખો રે. એ બાબલા, હમણાં તારી જાન જવાની હે. આ નારિયેલ હેઠું મૂક અને ખાઈ લે હાલ થોડુંક. હું તને જો સોખા દઉં, તાર બટેકાનું શાક ન ખાવાનું હો.
અરે બા, મારે ચોખા નથી ખાવા, મારે બટેટાનું શાક જ ખાવું છે. લાવો તીને.
એ તારું બાપ બટેકાનું શાક આ એક દી નો ખાતો હાલ છે તારે.
એ મારે ચોખા નથી ખાવા, લાવો બટેટાનું શાક, મારે ખાવું જ છે.
એ કુલાભાઈ, આને કઈ કયો તો બટેકાનું શાક ખાઈ હે.
એટલે એ એટલે બટેકાનું શાક ન ખવાય યાર, તને ખબર છે તું વરાજો છો.
એ કાકા, ખાવું છે, જાઓ બટેટાનું શાક.
એટલે આને ઘણું ખાઈ લીધું. એ હવે લઈ લો ડોશમાં.
એ લાય.
અને આ અણવાર ક્યાં ગયો?
એ અણવાર જો હે ગોદડું લેવા, હમણે આવશે.
ક્યારે આવશે? હવે બધી તૈયારી કરવાની છે. હાલે આ તરા તો આ હારે જ રાખજે.
એટલે બાબલા, એટલે હાલ, એટલે આ કંકુમાં આ શું કરો છો?
ત્યાં ખાવા દઉં હું.
કેટલું ખવડાયું?
એક વાટકો ભરીને બટેકાનું શાક ખાઈ ગયો.
તમારું બાપ આને બટેકાનું શાક ખવડાવાય? એ વાયડું પડશે, બધા હેરાન થાશું.
પણ મેં ના પાડી તોય ખાઈ ગયો.
એટલે આ પકડ તો, પકડ તો. હજી ગોદડું લેવા ગયો તો બટેકાનું શાક ખાઈ ગયો.
તે મને ભૂખ લાગી હતી, પછી ખાઈ નો લો બટેટાનું શાક.
પણ તો આ સોખા ખાઈ લેવાય ને.
તે મને ચોખા નથી ભાવતા.
તારા બાપ બેજી ખાવા પડે. ઊભો થામ. હવે શું કરવું બોલો? હવે વાયડું પીડ્યું તો બધા હેરાન થવાના છે. હવે થઈ ગયું, થઈ ગયું. એટલે તમે ક્યાં હતા?
એટલે હું તો અહીં બેઠો, હજી આવ્યો તા તો ખાઈ હોટ લીધું. અરે મેં કીધું કે ચોખા ખાવા તો ચોખા મને નથી ભાવતા. લે.
સંપલ આપો તો, સંપલ આપો તો.
એ સંપલ ન આપવું. અને હવે છે ને તું હવે આને હારી ને હારી રીજે.
હવે મને મૂકીને ક્યાંક ગયો ને તો તારી મને.
એ રવા દે, વરાદો છે, એટલે રવા દે.
એટલે હું કહું ને એમ જ કરવાનું તારે. હાલો એ, હાલો, મોડું થઈ ગયું, ગાડી સડકે નાખી છે. કંકુમાં એકાદું ગીત ગાવાનું નીકળી.
એ ઊંચા ઊંચા બંગલા મેલાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય, એ બાબુ મારો જગમગ જગમગ થાય. એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય.
એટલે આ વરાજો શા ગયો?
એ અણવરાયણ, તારું બાપ મને પેટ બહુ તણાય છે.
તે તણાય જ તે ને, એક વાટકો બટેકા ખાઈ ગયો. આમ છાનો માનો અંદર બેસ, અંદર બેસ. કાંઈ જો હજી નાટક કર્યા ને તો મારી મારીને પાડ દઉં. મારો દીકરો ખબર વિના બટેકા ખાઈ ગયો. બોલો, બેસ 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 બેસ.
હાલો, મોડું થઈ ગયું છે, હે કા પોગવું પડશે. થોડીઓ ગીત ગાવા મળો.
એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય, કે બાબુ મારો જગમગ.
આ ફોટામાં જો ઈ મારો ઘરવાળો છે, પણ આ તો બાઠિયો જ છે.
હા, બાઠિયો છે પણ માણા બહુ સારો છે, પૈસા વાળો છે, ઘરે બહુ સારું છે.
ઈ પણ મારો કેર હમાણો માન છે.
આજે તને દેખાડ્યો તો તેથી રાતે નથી દેખાડ્યો, તેરે ના પડે ને તારે.
કેદી તેદી મેં હરખો જોયો નતો.
હા, એ થઈ ગયું, થઈ ગયું, હવે કાંઈ ન થાય. આજ તો હવે જાનવાની છે અને તાર ના પડે આ મંદિર કરી જશે ને મની મારા જ્ઞાની લે. આપણે સારું રાખીએ.
ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય, કે બાબુ મારો જગમગ.
એ બધા હેઠા ઉતરી જાવ ઘડીક. એની માને એક ટાયરમાં હવાય ઓછી લાગે. હેઠા ઉતરો, હેઠા ઉતરો બધાય. બાબલાના હારાનું ગામ આવી ગયું છે. ધીરે કઈ અંતર બતર સાટવું હોય, માથું બાથું ઓરાવવું હોય ઓરાઈ લ્યો. હાલો હાલો ભાઈ, સીધે માંડવા જ જવાનું છે. એટલે આ વરાજો છે આ ગયો. આ વરાજો આગળ બી આવ્યો. એ વરાજા, આ તને હજી તણાય છે કે શું?
એટલે અણવર તણાતું નથી, પેટમાં વધારે ગડબડ થવા માંડ્યું છે મને.
અરે બાપ રે, આને ગડબડ થવા મળી. એટલે કુટલા કાકા આવજો.
અલા શું હે?
એટલે આ વરાજો કે મને ગડબડ થવા મળી.
હે
તારું બાપ તને ના નથી પાડી? આ બટેકા વાયડા પીડ્યા. આનું હું કરું કંકુમાં? આને કાંઈક કયો.
મારા રોયા બટેકા ખાવા ના નથી પડી તોય ખાઈને બેઠો.
બીજું શું શું થાય છે?
અરે બહુ જ ગડબડ થાય છે અણવર, હવે રહેવાતું નથી મારાથી.
હવે આનું શું કરવું? હે,
નક્કી માંડવે છે ને ભૂંડા લગાડશે.
આ ભૂંડા જ લગાડવાનો છે. રામુ આલે, આમ જો દુકાને જા અને એક ઈનો લઈ આય, અને ઈનો પાવી. અમે માંડવે જઈ છી, તું સીધો અહીંયા આવ્યો ઈનો લઈને જા. ફરી મને હુંડા લગાડવાનો હે આ. એ બે હારો આન, બે હારો, આને કીનો પાવો પડશે. બે હારો, એ આને ગેસ થઈ ગયો લાગે પેટમાં. બેહો બેહો, સીધા માંડવે વહી જઈ.
એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારી મેલાવો.
એ બંધ કરો ને કાકા, હવારના રમ રમ કરો છો. આ જાન ક્યારે આવશે? મારે બીજે લગ્નમાં જવાનું મોડું થાય છે.
આપા હવે ઘડીક રો ને, હમણે આવશે. અરે હું હામો જાઉં, બસ ઘડીક લો, ઘડીક હવે. આ બાપા તમે જાઓ, રહોડે ધ્યાન દીજો. અરે Radha તું જાઓ, ઓલીને તૈયાર કરી ગયો ગાય. હા જાનવર આવતા દિવસે હું હામો જાઉં છું.
મારા દીકરા એ બધા બહાર મોજ કરવા જાય અને મારે રહોડે રહેવાનું. હાલાય વગાડ, મારે જ રમવું જ છે.
રમબો હે.
હા.
એ ઊંચા ઊંચા બંગલા મેલાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય.
હવે હેઠા ઉતરો બધા, હેઠા ઉતરો, પહોંચી ગયા. તારા હું લાયો લાય. વરાજો કઈ ગયો? વરાજો ક્યાં ગયો? આયા. હવે તને કેમ હારું છે, કેમ છે?
અણવર મને વધતું જ જાય, નક્કી પેટમાં ગેસ થઈ ગયો એવું લાગે.
અરે બાપ રે. હે પાણી લાવો, પાણી લાવો, ગ્લાસ લાવો. આને ખાઈ ખાઈ ઈનો પાવો પડશે. તમારે ડોહા કોક ભારી છે ને તો આપણી વાતું કરશે. લે લે ખાઈ ખા લે. હાલે પીઝા પીઝા ખાઈ ખા, આચું વીન બધું પીઝા છે. હવે હરખું આવ્યું?
હજી અણવર મને હરખું આવ્યું નથી.
એટલે કુસલા કાકા હવે શું કરશું?
શું કરશું, શું કરશું? જાવું તો પડશે માંડવી.
હઈ તમે ડોહાનો હારો આયલો કોઈ કઈ બોલતા નહીં. હા પકડી લે.
આ બધા આયા કેમ ઉભા રહી ગયા? હું તમારા હામો જ આવતો હતા, ભૂલા પીડ્યા શું?
ના ના, આ તો ઘડીક ઊભા રહ્યા.
આ હમણાં મારે બનાવીને કંઈક પાયું, શું પાયું?
એ તો પાણી પાયું, તરસ લાગી હતી ને એટલે, બાકી કાંઈ વાંધો નથી.
એવું છે? હા તે હાલો હાલો, આયા ઘર છે, હાલો.
હા તે હાલો હાલો હાલો, ગાડી તો હાલો, હાલતા થાવ હાલો. એ ગાવ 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 ગીત ગાવ.
એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય, કે બાબુ મારો જગમગ જગમગ થાય. એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય. ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ.
બાપા, મેં તમને રહોડે જવા નથી કીધું. હજી ઊભા ઊભા ડિસ્કો કરો. આમ રહોડે જાવ તો તમે મારા જાના હજી ડિસ્કો કરે બોલ. આમ રહોડે જાવ.
એટલે આ અણવર ક્યાં જો?
એટલે ભરાસો શા ગયો?
એટલે આ જો.
એટલે આર્યો આર્યો. હે ભરાસા, બેસા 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 બેસા.
એટલે આટલું બધું મોડું હવાય કાકા?
એટલે આ ગોરભા, અમારું ગામ 80 કિલોમીટર આઘું છે, પછી મોડું ન થાય.
ગોર બાપા હસ્યા પણ આવી ગયા ને હવે.
પણ વેલા અવાય ને, આટલું બધું મોડું થોડું હાલે.
હસી હવે.
હવે થઈ ગયું થઈ ગયું, હવે ચાલુ કરો ને વિધિ તમારી.
આ તમે ચાલુ કરો, હું રહોડે આંટો મારતો હોય.
એટલે આ તેલે નથી લઈ આવ્યા. લાવો હું તેલ લેતો આવું.
આ કોઈ માંડવા વાળું નથી ને?
એ ના.
એટલે આ ઢોલી એક છે. એ ઢોલી, હાલ 100 રૂપિયા ઘડીક આખો વઈ જા, આખો વઈ જા. એ તને મટ્યું?
એટલે અણવર હજે તો વધતું જ જાય છે, મટ્યું કાંઈ નથી.
કે તારું બાપા ક્યારે મટશે?
હવે ગેસ નીકળે ને તય હરખું આવે અણવર, તાલગી મને હરખું જ ન આવે.
અરે બાપ રે, આની માને અત્યારે ગેસ કાઢો કાઢ લે, પછી લગન ચાલુ થાય ત્યારે ગેસ કાઢતો નહીં.
પણ ત્યારે ગેસ નીકળે મને થોડી ખબર છે અણવર.
એટલે આનું હું કરું? કંકુમાં શા ગયા? તમારો છોકરો તો આબરૂ કાઢવાનો છે.
મારા રોયા બટેકા ખાવા ના પડી તોય ખાઈને બેઠો.
એ મારો માં માંડવા વાળા બધા જોવે છે. હે ઓલા ગોરભાવે બંધ થઈ જાવ, બંધ થઈ જાવ. કોઈને ખબર ન પડી જોઈએ વરરાજાને ગેસ થઈ ગયો હે.
મારા દીકરાઓ તેલે બધું રહોડે લઈ ગયા છે, બોલો.
પણ ગોરભા તેલ વગેરે હાલે, હવે ઠોકી નાખો ને.
એટલે આ બધું હજી ક્યાં પગાડ્યું? હજી કન્યાને નથી બોલાવી. ગોરબા બોલાવો ને હવે.
કન્યા પધરાવો, સાવધાન.
આ Radha, આ સોડીને લેતી આવજે.
ગોપી, આપણે ટબુડી ફેરાઈ. હઈ સીધો બે, સીધો બે, હેલ સેલ કરી માં.
રે અમારા બનેવી કેમ ઉષાની સાથે કઈ થયું નથી ને?
એ એમાં એવું છે, એને ખુરશીમાં હદતું નથી. બે દી થી ખુરશીમાં બેઠા છે ને એટલે.
એવું છે.
બાકી કાંઈ વાંધો નથી. નહીં, સાચું ને?
હાલ્યો, એકા બીજાને હાર પહેરાવી દ્યો.
છોડ્યું ગીત ગાવ.
એ થારીમાં ફૂલ
ફૂલડા ભર્યા રે, થારી તો ડોલતી નથી, થારીને ડોલવું પડશે રે, વીરાને બોલવું પડશે રે. થારીમાં ફૂલ ભર્યા રે, થારી તો ડોલતી નથી રે, થારીને ડોલવું પડશે રે, વીરાને બોલવું પડશે રે.
હારો હવે ફેરા ચાલુ કરો.
છોડ્યું ગીત ગાવ.
એ મારો વીરો ફર ફર ફેરા ફરે ન માલી ન મે નહીં રે, એને ચોકલેટ દે સમજાવો ન માલી ન મે નહીં રે. મારો વીરો ફર ફર.
એ રહ્યો, ઘડીક રહ્યો.
એ શું થાય તને?
એ અણવર ગેસ આવ્યો.
અરે બાપ રે, કાઢતો નહીં.
અરે અણવર હવે રોકાય એવું જ નથી. એ આવ્યો,
અરે રોકી રોકી રાખ.
ફર ફર ફેરા ફરે ન માલી
આ હવાનો રોકીને બેઠો તો અત્યારે કાઢ્યો, કેવો ગંધારું પાડ્યો. આ આપણે ના રેખતા માંડીએ સીના રહીએ કે તારી મને ના પડી હતી કાઢતો નહીં તોય કાઢ્યો.
પણ અણવર રોકાવું જોઈએ ને.
આમ જો તારી મને વાહે બધા કેમ કરે હે. હવે કાઢતો નહીં. એ સારું રાખો, સારું રાખો, એ તો કુદરતી છે, એ તો આવે ક્યારેક. સારું રાખો, સારું રાખો.
મારો વીરો ફર ફર ફેરા ફરે ન માલી ન મે નહીં રે, એને ચોકલેટ દે સમજાવો ન માલી ન મે નહીં રે. મારો વીરો ફર ફર ફેરા ફરે ન માલી ન મે.
અણવર પાછો ગેસ આવ્યો મને.
એ હવે કાઢતો નહીં, હવે કાઢતો નહીં. આ તારા બાપ ગાણા ને ગાયકતા કાઢતો નહીં.
અરે અણવર હવે રોક્યું રહે એવું જ નથી. આ આવ્યો તો
એ ભાગોમાં, એ ભાગોમાં, એ ભાગોમાં, એ ભાગોમાં, એ પાછા વરો, એ પાછા વરો, મોટે ડાટા દઈ દો ભાગોમાં. એ તારા બાપ, એ તારા બાપ બધા ભાગી ગયા. આમ જો, એ હવે મારે શ્યાં ભાગી જાવું? હું તો અણવર થઉં. એ બોરપા, સારું રાખો, પૂરું કરો, પૂરું કરો.
એટલે આમાં હું લગન કેમ કરાવું? વાયસા જ એટલી આવે છે.
અરે પૂરું કરો, હવે થઈ ગયું, થઈ ગયું. હાલો હું ગાઉં ગીત. મારો વીરો ફર ફર પેરા ફરે, થોક થોક, ન માલી ન મેને, થુ થુ, ગવાતું નથી. કાંઈ કાંઈ ફેરા પૂરા કરો, ફેરા પૂરા કરો.
એ અણવર પાછો ગેસ આવ્યો જો મને.
અરે તારે બાપ રે, પાછો આવ્યો.
હા
અરે હવે મારે હું કરવું?
હવે રોક્યો રહે એમ જ નથી ગેસ, જો પાછો આવ્યો.
ભાગો ભાગો.
કેવું ગંધારું પાદે હે. તારી માને તું ઊભો રે તો. તારા ભેગી મારે 5 મિનિટ નથી જાતી તો મારે જિંદગી કેમ કાઢવી? અને બાઠિયા તું તો મને અમથો નતો ગમતો.